નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. મિત્રો, કારેલાનું નામ પડતા જ ઘણા લોકોના તો મોઢાનો ટેસ્ટ જ બગડી જતો હોય છે. બધાને ખબર છે કે કારેલા ખાવા સ્વાસ્થ્ય માટે કેટલા ફાયદાકારક છે, તેમ છતાં તેને ખાવા માટે કોઈ તૈયાર નથી. કડવા કારેલા તો વળી કોને ભાવે, એમાં પણ નાના બાળક સામે તો તેનું નામ પણ ન લેવાય. ત્યારે આજે હું તમને એક એવી વ્યક્તિ વિશે જણાવવા જઈ રહી છું કે જે કાચે કાચા કારેલા ચાવી જાય છે. જી હા મિત્રો, મનોજ ઝા નામની એક એવી વ્યક્તિ છે જેને કાચા કારેલા ખાવાની આદત છે. મનોજ ઝા કહે છે કે તેને કારેલા સ્વાદિષ્ટ અને મીઠા લાગે છે. વળી આવું તો કોઈ હોય, સાંભળતા તો કોઈને પણ નવાઈ લાગે. મનોજ ઝા કહે છે કે કારેલાને તે ખૂબ જ પ્રેમ અને આનંદથી ખાય છે. જ્યારે પણ તે કારેલા ખરીદવા બજારમાં જાય છે ત્યારે તે એક કે બે કારેલા ચાવી જાય છે. દરભંગા જિલ્લાના દેકુલીના રહેવાસી મનોજ ઝા કહે છે કે કારેલાનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તેથી હું તળ્યા કે શેક્યા વગરના લીલા અને કાચા કારેલા ખાઈ જાઉં છું. તમને જણાવી દઈએ કે કારેલા તેની કડવાશ માટે જાણીતા છે અને આ જ કારણોસર લોકો તેને ખાવાનું જરા પણ પસંદ નથી કરતા. જોકે તેમાં ઘણા પૌષ્ટિક તત્વો રહેલા છે, જેના કારણે ડોક્ટરો પણ ઘણી વખત તેને ખાવાનું કહેતા હોય છે. ખાસ કરીને જે દર્દીઓને બ્લડ શુગર હોય તેમને ડોક્ટરો પણ કારેલાનું શાક અથવા ભુજિયા કરીને ખાવાનું કહેતા હોય છે. મનોજ ઝાને શુગરની તકલીફ છે, જેથી તેમણે ડોક્ટરોની સલાહ પર કારેલા ખાવાનું શરૂ કર્યું હતું અને ધીરે ધીરે તેમને કારેલા પ્રિય થઈ ગયા. હવે કારેલા તેમને ખૂબ ભાવે છે. મનોજ ઝા પોતાની સવારની શરૂઆત જ કારેલા ખાવાથી કરે છે. મનોજ ઝાની આ આદત લોકોને આશ્ચર્યમાં મૂકી દે છે, પરંતુ તેઓ માને છે કે કારેલા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, જેથી તેનું સેવન કરવામાં કોઈ સમસ્યા નથી. તો દર્શક મિત્રો, તમને કારેલા કેવા ભાવે છે અને કેટલા ભાવે છે ચોક્કસથી જણાવશો.